ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા સરકારી જમીનો પર ગેરકાયદેસર ઝીંગા તળાવના દબાણ હટાવવાનું શરૂ કરાયું. ઓલપાડના બરબોધન ગામે તેના ખાડીને અડીને આવેલા 15 જેટલા ઝીંગા તળાવ જમીન દોસ્ત કરાયા, 3 લાખ ચોરસ મીટર જગ્યા ખાલી કરાઈ. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર સરકારી જમીન પર રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદર બાદ હવે સુરત જિલ્લામાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઓલપાડ તાલુકામાં છેલ્લા કેટલાય વર્ષોથી કાંઠા વિસ્તારમાં ઝીંગા તળાવ માફિયાઓએ હજારો હેક્ટર જમીન પર ગેરકાયદેસર દબાણ કરી નાખ્યા હતા, જેને લઈ અનેકવાર સમગ્ર બાબતે ગ્રામજનો અને સહકારી આગેવાનો દ્વારા ફરિયાદો પણ કરવામાં આવી હતી. આ ગેરકાયદેસર જમીન પર દબાણને લઈ ચોમાસા દરમિયાન કીમ નદી અને સેના ખાડીના પાણી પણ દરિયામાં જતા અવરોધતા હતા. ઓલપાડ તાલુકાના મોર, ભગવા, દાંડી, બરબોધન, લવાછા તેના સહિતના ગામોમાં હજારોની સંખ્યામાં આ ઝીંગા માફિયાઓએ સરકારી જમીન પર કબજો કર્યો છે. જોકે વારંવારની ફરિયાદને લઈ પ્રશાસન હરકતમાં આવ્યું છે. વારંવારની ફરિયાદને લઈ કલેક્ટરના હુકમ બાદ હાલ પ્રશાસન હરકતમાં આવ્યું છે અને સર્વેની કામગીરી બાદ ઓલપાડ તાલુકાના બરબોધન ગામે તેના ખાડી કિનારે આવેલા 15 જેટલા સરકારી જમીન પર ઊભા કરાયેલા ગેરકાયદેસર ઝીંગાના તળાવો દૂર કરવામાં આવ્યા છે અને 3 લાખ ચોરસ મીટર સરકારી જમીન આ ઝીંગા માફિયાઓના કબજામાંથી મુક્ત કરવામાં આવી છે. આવનારા દિવસોમાં બરબોધન સિવાય અન્ય ગામોમાં પણ સર્વે કરી સરકારી જમીન પર કોઈ પણ જનતા દબાણો દૂર કરવામાં આવશે. Reporter Jagdish Bharwad, news 14, Olpad.
Surat જિલ્લાના ઓલપાડ અને ચોર્યાસી તાલુકામાં સરકારી જમીન લગભગ 15,000 વીઘાથી વધુ સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવનો ફરિયાદો વારંવાર એનજીટી, મુખ્યમંત્રી શ્રી, કલેક્ટર અને વહીવટી તંત્રને કરતા હાલમાં ઓલપાડ તાલુકાના બરબોધન અને ચોર્યાસી તાલુકાના ગામોમાંથી સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર બનાવેલા ઝીંગાના તળાવ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. દાદાના બુલડોઝર અને વહીવટી તંત્રએ જે કામગીરીની શરૂઆત કરી છે એને હું આવકારું છું. સાથે સાથે જે ઓલપાડ તાલુકાના લગભગ 20થી 22 ગામો જેવા કે દાંડી, મોર, ભગવા, કપાસી, કુવાડ, સરસ, કોબા, પારડી એવા અસંખ્ય ગામોમાં લગભગ 4000 વીંગા સરકારી જમીનો ઉપર હાલમાં પણ આ દબાણો યથાવત પરિસ્થિતિમાં છે. વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ કે ચોમાસા સુધી આ સતત આ પ્રક્રિયા ગેરકાયદેસર ઝીંગાના તળાવ કરવા દૂર કરવાની પ્રક્રિયા ચાલુ રાખવામાં આવે. ફક્ત દેખાવા પૂરતા આ ગામોના તળાવ દૂર કરવાને બદલે સમગ્ર ઓલપાડ ચોર્યાસી વિસ્તારમાં લગભગ 15,000 વીંગા સરકારી જમીન વધુ ઉપર આ દબાણો છે એને દૂર કરવા જોઈએ, જેનાથી ખેડૂતોને પાણી ભરવાની સમસ્યા, સરકારને પણ કોઈ યોજનાઓ બનાવી હોય તો યોજનાના અમલીકરણ માટે સરકારી જગ્યા, સાથે સાથે જે જમીનનો ભૂગર્ભ સ્તર છે, ગેરકાયદેસર રીતે જે વીજળીના કનેક્શનો છે, આ બધા દૂર થવાથી સમગ્ર વિસ્તારમાં સારી કામગીરી થાય. એટલે વહીવટી તંત્રને વિનંતી કરીએ કે ઓલપાડ અને ચોર્યાસી તાલુકામાં જેટલા પણ ગેરકાયદેસર ગામોમાં આવા તળાવો આવેલા છે, સતત ચોમાસા સુધી આ પ્રક્રિયા ચાલુ રાખવામાં આવે એ પ્રકારની વિનંતી વહીવટી તંત્રને અમે કરવા માંગીએ છીએ.
જી સાહેબ.
સરકારશ્રીની સૂચના અનુસાર મહેરબાન કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અને ઓલપાડ પ્રાંત સાહેબના માર્ગદર્શન હેઠળ બરબોધન ગામે આવેલ તેના ખાડીની આસપાસ ગેરકાયદેસર ચાલી રહેલા ઝીંગા તળાવો અંદાજિત 14થી 15 જેટલા ઝીંગા તળાવોના ડિમોલિશનની કાર્યવાહી ગત તારીખ 5/2/2025ના રોજથી શરૂ કરવામાં આવેલ છે અને એકાદ અઠવાડિયામાં આ ડિમોલિશનની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. અને અંદાજિત તેના ખાડીની આસપાસ આવેલા ઝીંગા તળાવોના ગેરકાયદેસર 3 લાખ ચોરસ મીટર જેટલી જમીનોમાં જે દબાણો છે એ દૂર કરવામાં આવનાર છે.